સમગ્ર વિગત એવી છે કે મારું આખું નામ અમીશા હરીશ કુમાર વૈદ્ય છે હું આર એમ ના કન્સલ્ટિંગ વર્ક કરું છું હું બે હાજર અગિયાર થી બે હાજર સોળ સુધી આર એમ માં પ્રોજેક્ટ ઓફિસર તરીકે કામ કરી ચુકી છું અને પછી મેં મારું પર્સનલ કન્સલ્ટિંગ વર્ક ચાલુ કર્યું ટીઆરપી ગેમ ઝોન ના કાંડ પછી મારી પાસે એક પારસભાઈ કરીને આવ્યા હતા કોનફ્લેક થિયેટરના ઓનર અને મેં સીલ ખોલાવા માટેની અરજી કરવાનું કીધું એ અરજી મેમ કરીને સીલ ટેમ્પરરી પર આરી હતું પરમેનન્ટ નહીં હવે પછી એમનું પરમેનન્ટ સીલ ખોલવા માટે મારી પાસે અરજી આવી ઈ સમય દરમિયાન એણે કોનફ્લે સેકન્ડ વાઇફ રેસ્ટોરન્ટ અને ઢોંસા ડૂટ કોમ ની અરજી મારી પાસે આવી મેં એમનું મારા હાથની લખેલી અરજી છે હું તમને ફોરવર્ડ કરી બતાવી ખોલવા માટે અરજી કરી દીધી છે મારા હાથે પણ મારા જે આક્ષેપ છે ફાયર એનો નથી સ્ટ્રક્ચર એ મંજૂર નથી એનું અને કમ્પ્લીશન પણ નથી અને એ જ્યારે મેં રાત્રે આ ત્યાંથી નીકળી અને મેં જોયું કે આ ખુલી ગયું છે

કોઈ અધિકારી ને બ્રાન્ચ ટાઉન પ્લાનિંગ માં તો બધા બ્રાન્ચ બોર્ડ ઓફ હોય છે એટીપી સાહેબ કે કાઈ નહી એટલે મતલબ આપણે ઓફિસમાં માં હોય ને કેમ છે કેમ નહીં સાહેબ અને અમારી ફાઈલ શું અપડેટ છે બાકી સાગટિયા સાહેબ સાથે અમારે એવું બધું ક્લોઝ રિલેશન કોઈ ના નહી સેટિંગ ના દેવા પડતા ના અમે કોઈ દિવસ લોકો ભલે ગમે એ બોલે છે પણ મેં કોઈ દિવસ સાગટિયા સાહેબ ને સેટિંગ માં પૈસા લેતા મે નથી એનો સી અને બી નું નહી તો આ નહી એમ ના કરે હવે એ તો ભગવાન જાણે મને નથી ખબર પણ આ બધાય જે બોલે છે કદાચ હશે સાચું કે ખોટું હશે પણ મેં કોઈ દિવસ સાહેબને પૈસા લેતા કે કોઈનું એવું કરતાય નથી જોયા અને બીજી વસ્તુ અમે કામ કહેવાય કોઈ દિવસ સાહેબને અઠવાડિયે એકાદ વાર અમારી ફાઇલ હોય તો જવાનું થાતું બાકી અમારે સાહેબને મેં કોઈ દિવસ એમ ને કે કોઈ નાના માણસોના કામ કરતા જોયા છે પણ આવું મેં નથી જોયું હું તો આપવા વાંચું છું ને ત્યારે સમજાય ના એક રૂપિયોય નહીં હો એક રૂપિયો ન દીધો મેં એક રૂપિયોય નહીં ના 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 ત્રણ લાખ અમારી ફીસ છે મારા હસબન્ડ નહીં અમે બિલ્ડર અમે આર્કિટેક્ટ છીએ એન્જિનિયર છીએ અમારે કોઈને ને દેવાની નથી હોટલ ના ખોટા શું કામ પાડ્યા એટલા માટે કે ભાઈ ની અરજી મેચ કરી હતી અને ઈ ભાઈ ચાલુ કે જયારે એનું ટાઈમ પર આવી જીલ ખોયલું તો મારી તો રજુઆત કમિશનર સાહેબ ને બીજે દી હતી તો તમે બધા ખોલવા દીવ

અને આ ભાઈ ને તો ટ્રાન્સફર આવી ખોલું મેં તો કીધું સમાજ ની વાડી ખોલી દઉં મેં રેકોર્ડિંગમાં તમને મોકલું છું એમાં મેં કીધું છે સમાજ ની વાડી ખોલવા